નમસ્કાર, નીતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નિકી વાઘેલા અને અમે લાવીએ છીએ સત્યતાનું સફર. તો ચાલો શરૂ કરીએ આજની ખબરો. સુરતમાં મહિલા સશક્તિકરણ અંતર્ગત મહિલા પોલીસ માટે કરાટે ટ્રેનિંગ. સુરત શહેર પોલીસ ઝોન એકની મહિલા પોલીસ કર્મીઓ માટે યોજાયો કરાટે ટ્રેનિંગ કાર્યક્રમ. જીજી ઝડફિયા વિદ્યાલય ખાતે યોજાયો આ ખાસ કાર્યક્રમ. કાર્યક્રમમાં ડીસીપી, એસીપી સહિત પોલીસ કર્મીઓ તેમજ શાળાના હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. વરાછા, પૂણા, સારોલી, કાપોદ્રા, સરથાણા, લસકાણા પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ કર્મીઓ માટે યોજાયો કાર્યક્રમ. સ્પેશિયલ રિપોર્ટ સુરત અને અન્ય વિશ્વસનીય સમાચાર માટે જોડાયેલા રહો નીતિ ન્યૂઝ સાથે.
Empower a man, you empower a person. You empower a woman, you empower a family. इसका मतलब ये है कि एक पुरुष को अगर आप सशक्त बनाते हैं तो सिर्फ एक आदमी को ही सशक्त बना रहे हैं आप, लेकिन अगर किसी महिला को अगर आप सशक्त बनाते हैं तो उसके पूरे परिवार को आप सशक्त बनाते हैं। एक महिला को सशक्त करने का मतलब कि उसके बच्चों में भी वो सशक्तिकरण जाता है, उसके परिवार में, उसके समाज में, हर जगह वो फैलता है।